ત્રીસ માર્ચ બે હજાર પચીસથી પવિત્ર ચૈત્ર માસની શરૂઆત થાય છે. તો જો આ દસ નિયમોનું પાલન કરીશું તો આપણે અનેક બધી બીમારીમાંથી બચી શકીશું. સંભવ હોય ત્યાં સુધી ભોજનમાં નમકનો ઉપયોગ ઓછો કરીએ. બને ત્યાં સુધી ઈશ્વર દ્વારા નિર્મિત જે કંઈ મીઠા ફળો છે તેને ભોજનમાં સ્થાન જરૂર આપીએ. તેલવાળી વાનગી જેટલી પણ છે બને એટલી ઓછી ખાઈએ, ઘીનો ઉપયોગ વધારે કરીએ. જેટલા પણ અથાણા આપણે ખાઈએ છીએ, જે ખાટા છે, ખારા છે, તેલવાળા છે, તીખા છે, એને પોતાના ભોજનમાં સ્થાન બિલકુલ ના આપીએ. કડવા લીમડાનો ઉપયોગ જરૂર કરીએ નાવા માટે, પીવા માટે. જો કડવા લીમડાનો આપણે વિધિસર ઉપયોગ કરીશું તો અનેક બીમારીમાંથી આપણે બચી શકીશું. દહીં અને છાશ બને એટલી ઓછી ખાઈએ. ડેરી પ્રોડક્ટની અંદર દૂધ છે, ઘી છે, માખણ છે તે ખાઈએ. છાશ અને દહીં જે છે ખૂબ ગરમ છે, અનેક બીમારીને નોતરી શકે, તો દહીં તો બિલકુલ ખાવાનું નથી. છાશ ખાવી હોય તો ઓછી માત્રામાં બપોરના ભોજનમાં તેને સ્થાન આપણે આપી શકીશું. ચૈત્ર માસ દરમિયાન ઘઉંના સ્થાને જો તમે જુવારનો રોટલો અને અનાજમાં ચોખાને વધારે સ્થાન આપશો તો અનેક બીમારીમાંથી આપણે બચી શકીશું. દાણાવાળા જેટલા પણ શાકભાજી છે, ગુવાર, ભીંડો, પાપડી, તુવેર, વાલ, વટાણા, ચોળા, રાજમા તે ચૈત્ર માસમાં ન ખાતા વેલાવાળા જેટલા પણ શાકભાજી છે, દૂધી, તુરિયા, ગલકા, કોળું પર એ વધારે ખાવાનો આગ્રહ રાખીએ. ખીર ચૈત્ર માસ દરમિયાન જરૂર ખાઈએ અને લીલા નાળિયેરની વાનગી, કોપરા પાક જો બનાવીને પોતાના ભોજનમાં સ્થાન આપીએ. આ દસ નિયમોનું જો ચૈત્ર માસ દરમિયાન પાલન કરીશું તો અનેક બીમારીમાંથી બચી શકીશું. શા માટે પાલન કરવું જોઈએ? ચૈત્ર માસના દસ નિયમોનો આખો જે વિડીયો છે તેની માહિતી તે વિડીયો દ્વારા આપણે જરૂર મેળવીએ.